જય માતાજી બધા મિત્રોને, તો કેમ છો? સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. તો બધા મજામાં છો? હું પણ મજામાં છું. અત્યારે આપણે છીએ ખેતરે. 3-4 દિવસથી હતા લુણી ચણા, એટલે કે આપણે સાસરિયા મને એ ધૂળેટી હોળી બધું ત્યાં જ કર્યું. ત્યારબાદ આપણે અત્યારે ઘરે આવતા જાખેલ આવતા રહ્યા. અત્યારે ખેતરે આવ્યા છે. આ સવા છે તેને આપણે વાઢવાનું કામકાજ કરવાનું છે આજનું. તો એ આપણે બધા સવા છે, સાવ શું કહીએ, એટલે એને વાઢવાનું કામકાજ કરવાનું છે. આવાજ વઢાય ને તો પણ કમેન્ટમાં જણાવજો કે વાઢવા ના હોય. બાકી આપણે 4 દિવસ આપણે રોકાણા. હવે ખેતરનું કામકાજ છે, તો જો જે સવા છે બધા, એને વાઢવાનું કામકાજ કરવાનું છે. અજમો તો હજુ વાઢવો નથી થયો, પણ હવાને લઈ વાળા છે પહેલાં. આપણે કામકાજ કરીશું હવાનો ને 2-3 દિવસ પછી આપણો વીડિયો આવ્યો, કારણ કે જો કામકાજ તેના કારણે હવેથી પણ ડેલી આવશે. હવે કામકાજ કરીએ વાટવાનું. બધા સુકી જ ગયા, આમ તો જો આવા થઈ ગયા છે, બગડી ગયા એને એવું થયું. તો ચાલો કામકાજ કરીએ. આવા વાટવાનું ગયા કમ્પ્લીટ પાકી ગયા છે, જેવા પાકી એવા, કારણ કે તો વાયા તો અજમો પણ ભેગા હવાઈ થયા. તો પાણીની બોટલ ને આપણો દાંતેડું ખાઈ જાય એવું છે હવાને. ચાલો વાટીએ.
એટલે હવે વાઢવા તો પડશે, કારણ કે હવા થઈ ગયા છે. અજમો હજુ એમને ઊભો છે, એટલે પહેલાં હવા વાઢ લઈએ ને પછી અજમાનો વાળ લઈશ. તો થોડીક વાર આપણે અહીંયા ખુલ્લા સાંય વિહામો ખવાય, નાસ્તો પડીકું પણ લાવ્યો નમકીન. અત્યારે અહીંયા આપણે જો બેઠા છીએ આમ તો ચૂલાના સાંય, આપણે હવા તો પેલી બાજુ છે. નાસ્તો બીજો કરી લઈએ, ફરી પાછા જાય વાઢવા. પછી વળી ગયો, બાકી તડકો એવો પડ્યો ને એટલે હવા તો આમ તો સારા વાઢ્યા છે. ભેગો અજમો એટલે થોડીક તકલીફ પડે વાઢવામાં, બાકી એટલે પોક્યા વાઢતા વાઢતા. તો ખેતર બાકી છે આમ તો. ખેતરમાં ઘણા ઊભા છે અને બાદ છેડે છેડે ખાલી વાઢેરા. જો આપણે એ શેઠા સુધી પહોંચવાનું હોય, અહીંયાથી પાયું લીધું સામે. વાટીએ, બીજું શું થાય? તો વાગી ગયા છે મિત્રો 11:30 ને તડકો પણ એવો તપી ગયો. અને અજમામાં આપણે જે હવા નરવા કરવાના હતા, એટલે હવા વાઢવાના હતા. કેટલા વાઢ્યા હાથે વાઢેરા, એકલા જ આવ્યા હતા. આમ તો બતાવી દે કેટલા વાઢે. સામે જે શેઠો દેખાય નહીં ત્યાંથી આપણે બધું લીધું. આમ તો ત્યાં પહોંચ્યા વાટતા વાટતા, બસમાં હજુ બધા બાકી દેખાય. જો અહીંયાથી આ બધા વાટેલ છે. શેઠા ઉપર બધા જે હતા ને, વધારે તો શેઠા ઉપર જ હતા. એટલે પહોંચ્યા, રોટલા ખાઈ આવવાને વાગી ગયા 11:30, તો જઈએ રોટલા બીજા ખાઈને પછી આવીએ. હવે શેઠ સાંજના જ આવશે એટલે 3 વાગ્યા સમય ત્યાં. તો હવે જુઓ તમારી સામે એટલા આપણે હજી બતાવું છું, હજી બધા બાકી છે. આ જે વચમાં દેખાય ને એ વાટવાના જ છે. રોટલા બીજા ખાઈ આવે પછી આવા મોડા, તો એટલે તડકો તપી ગયો અત્યારે. તો ખાઈ પીને મિત્રો આપણે આવતા રહીએ વાડીએ, અને ખેતરથી જેવા આવે એવું તરત ખાઈને પીને અને વાડીએ આવતા રહે, કારણ કે સાયો ને ઠંડો પવન મસ્ત આવે છે, એટલે પક્ષીઓનો ખિલખિલાટ ને બધું થોડી ઘણી અહીંયા મજા આવે છે. એટલે આપણે અહીંયા વાડીએ આવતા જ રહ્યા. આમ તો બપોરના સમયે, જ્યારે બપોરના સમય એટલે કે સવારમાં અહીંયા પક્ષીઓને દાણા નાખવા માટે આવવાનું ને કે બપોરના સમયે વાતાવરણ ને ઠંડો પવન ને શાંત હોય એટલે આવે છે. બાકી મસ્ત ખાઈ પી લીધું છે ને હવે થોડીક આરામ કરીશું ને પછી જશું વળી પાછા ખેતરે. તો ત્યાં તો વાડીએ છે. બાકી જો પક્ષીનો શોર, મજા આવે અહીંયા. ચાલો હવે જઈએ ઘેર, થોડું આરામ કરી ફરી ફરી ચા બીજો પીને જઈશું ખેતર સવા વાટવા માટે. આરામ કરીને બપોરના સમયે અને ચા બીજો પીને 3 વાગ્યાનો ફરી પાછા આપણે આવતા રહેશે. જ્યાં આપણે કામકાજ કરવાનું છે, એટલે કે જે સવા વાટવાના છે, અજમામાં છે વધારે આમ તો જે આશા આશા છે ને તમને બતાવજો. જેમ હું તમને જે ખાલે ખાલે દેખાય ને બધા અમુક અમુક જગ્યાએ જે બધા જે આ ટાઈપના જે વાઢે ને બધા વાઢવાના જ છે આપણે. વળી પાછો સાંજનો સમય થઈ ગયો એટલે ટાટા બપોરના સમય વાટે, કારણ કે તડકો હવે વધારે પડવા માંડ્યો છે. એટલે કેટલા વટાય વાટા બાકી સાંજ સુધી ત્યાં સુધી જોઈએ કેટલા વટાય છે, કારણ કે જે આશા આશા તમને બધા દેખાય ને બધા સવા છે, અજમામાં ખાલી કરવાના છે. કેટલા દાડા લાગે છે? 2 દાડા જેવું લાગશે, 2 દિવસ કમ્પ્લીટ થઈ જશે. ચાલો કરીએ કામકાજ. તો આજનો આપણે જે કામકાજ છે તે હવાનું કામકાજ હતું, બાકી તે આમ તો ગાડો પણ આથંબ આવ્યો છે. જે હવાનું કામકાજ છે એ આપણે જો બધા આટલી વાડી નાખે અને બારે પણ કાઢવાના છે, તો એને બહાર કાઢીશું અને પછી જે બાકી રહી ગયા ને બધા દેખાય તમને એ પણ વાટવાના છે હજુ આપણે. હવે અને બહાર બીજા કાઢી લઈએ અને મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરજો. Village life vlog, Hitesh Max vlog. જય માતાજી.